સુરતમાં માથાભારે સજ્જુ કોઠારીની ટોળકી વિરુદ્ધ ગુજસીટોક એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. ત્યારે આ ટોળકીનો સાગરીત બે ગુનામાં ત્રણ વર્ષથી નાસતો ફરતો હતો, જેને surat crime બ્રાન્ચ પોલીસે મુંબઈ એરપોર્ટ પરથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપી ઉપર વીસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. આ અંગે crime બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે surat શહેરમાં મોહમ્મદ સાજિદ ઉર્ફે સાજુ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી પોતાના સાગરીતો સાથે મળી સજ્જુ કોઠારીના ટોળકીના નામથી ગુનો આચરતા હતા. આ ટોળકી વિરુદ્ધ વર્ષ બે હજાર બાવીસમાં ગુજસીટોક એક્ટ અને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે આ ગુનામાં કુલ ચાર આરોપીઓ સંડોવાયેલા હતા, જેમાં મોહમ્મદ સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, મોહમ્મદ સમીર સલીમ શેખ, અલરાખરા ગુલામ મુસ્તાફા શેખ અને ગુલામ હુસેન હૈદર અલી ભોજાનીના નામે જાહેર થયા હતા. તે પૈકી તે ટોળકીનું લીડર મોહમ્મદ સાજિદ ઉર્ફે સજ્જુ કોઠારી તથા મોહમ્મદ સમીર સલીમ શેખની તારીખ પચીસ ત્રણ બે હજાર બાવીસના રોજ ધરપકડ થઈ અને અલખ રાખ શેખની તારીખ એકવીસ બાર બે હજાર તેરના રોજ surat crime બ્રાન્ચ દ્વારા વિરાર ઈસ્ટ મુંબઈ ખાતે ધરપકડ કરવામાં આવી હતી. આ ગુનાનો આરોપી ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી તો તે નાનપુરા વિસ્તારનો રહેવાસી હતો અને સજ્જુ કોઠારી ગેંગના સભ્યની છાપ ધરાવતો હતો, જેથી તે ગુનાહિત પ્રવૃત્તિ કરતો હતો. આ ટોળકીના લીડરો અને સભ્યોની ધરપકડ થયા બાદ પણ ગુલામ પ્રેર પ્રવૃત્તિ કરતો હતો અને નાસતો ફરતો હતો. આ દરમિયાન surat crime બ્રાન્ચની પોલીસની ટીમને બાતમી મળી હતી કે ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી દુબઈથી સ્પાઇસ જેટની ફ્લાઇટ દ્વારા મુંબઈ એરપોર્ટ ખાતે આવવાનો છે. જેથી surat crime બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ ઓથોરિટીની મદદ મેળવી આરોપી ગુલામ હુસેન હૈદર અલી ભોજાણીને મુંબઈ એરપોર્ટથી ઝડપી પાડ્યો હતો. પકડાયેલા આરોપી ગુલામ હુસેન ભોજાણી પોતાની વિરુદ્ધ ગુજસીટોક ગુનો દાખલ થયા પોતાની ધરપકડ ટાળવા તે જ સમયે સુરતથી દિલ્હી ખાતે જઈ ત્યાં ભારત દેશ છોડી ઈરાન દેશમાં કુમ ખાતે નાસી ગયો હતો અને ત્યાં ધાર્મિક સ્થળે ચાર મહિના રોકાયો હતો. ત્યારબાદ આફ્રિકાના માડાગાસ્કર ખાતે ચાર મહિના રોકાયા બાદ દુબઈમાં બે મહિના રોકાયો હતો અને ત્યાંથી ઝ્યુરિક સ્વિટ્ઝરલેન્ડ થઈ યુએસએ ના ન્યૂયોર્ક શહેર ખાતે નાસી ગયો હતો. યુએસએમાં ક્વીન્સ એરિયા વુડ હેવનમાં રેડ રૂફ મોટેલમાં રિસેપ્શન તરીકે તથા ન્યૂયોર્ક શહેરમાં લોંગ આઇલેન્ડ પર દુબઈ સ્મોક શોપમાં સેલ્સમેન તરીકે નોકરી કરતો હતો. પકડાયેલા આરોપી પોતાની ધરપકડ ટાળવા પોતે વિશ્વના અલગ અલગ દેશમાં વિઝિટર વિઝા મેળવી નાસતો ફરતો હતો અને યુએસએથી વાયા દુબઈ થઈ મુંબઈ ખાતે આવતા surat crime બ્રાન્ચની પોલીસે ઝડપી પાડ્યો હતો.
surat crime branch દ્વારા સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, જે એક સુરતનો એક નોટોરિયસ અને હાર્ડકોર ક્રિમિનલ છે અને એક પોતાની સંગઠિત ગુનાહિત ટોળકી બનાવી અને surat શહેરમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, એક્સટોર્શન વગેરે અનેક કેસોમાં તથા જેમાં ગુજસીટોક જેવા બે કેસોમાં પકડાઈ ચૂકે છે. એ ગેંગનામાં સજ્જુ કોઠારી સાથે અન્ય ચાર મેમ્બરો પર સંડોવાયેલા હતા, જેમાં મોહમ્મદ સાજિદ ઉર્ફે સાજુ ગુલામ કોઠારી, મોહમ્મદ સમીર ઉર્ફે સમીર સલીમ શેખ, અલ્લાહ રખા ગુલામ મુસ્તુફા શેખ અને ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી. આ ચારેય ઉપર ગુજસીટોકનો બીજો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અઠવા પોલીસ સ્ટેશનનો ઇન્વેસ્ટિગેશન crime બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલું. બે હજાર બાવીસથી આ ગુલામ મોહમ્મદ છે સતત ભોજાણી સતત ભાગતો રહેતો હતો. બે હજાર બાવીસમાં જ્યારે સાજુ કોઠારી પકડાઈ ગયો ત્યારબાદ અલ્લાહ રખા અને ગુલામ બંને સુરતથી ભાગી ગયા હતા. અલ્લાહ રખાને બે હજાર ત્રેવીસમાં ડિસેમ્બરમાં surat crime બ્રાન્ચની ટીમ દ્વારા મુંબઈથી પકડવામાં આવ્યો હતો અને આ બંને ઉપર surat શહેર પોલીસ દ્વારા વીસ વીસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. ગુલામ હૈદર હુસેન હૈદર ભોજાણી અહીંથી ભાગ્યા બાદ અલગ અલગ ઓછામાં ઓછા છ થી સાત કન્ટ્રીઓમાં ફરતો રહ્યો હતો. અહીંથી દુબઈ, દુબઈ ઉપરાંત દિલ્હી, દિલ્હીથી ઈરાન, કુમ, પછી ત્યાંથી આફ્રિકાના મડગાસ્કર, Dubai, Zurich, Switzerland, U S A, Canada, આમ અલગ અલગ અસંખ્ય શહેરોમાં ભાગ્યા બાદ surat પોલીસને એમનો એની વેરિફિકેશનનો એક આઈડિયા આવ્યો હતો કે આજે વહેલી સવારે તે મુંબઈ એરપોર્ટ આવવાનો છે દુબઈથી. આ બાતમી આધારે surat crime બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ ઓથોરિટી સાથે મળીને એને તેને મુંબઈથી ધરપકડ કરી અત્યારે લાવવામાં આવ્યો છે, એ એરેસ્ટ કરી એની આગળની પૂછપરછ ચાલે છે. આણે સજ્જુ સાથે એક્સટોર્શનના ગુનામાં એમના વિરુદ્ધ અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો. એમાં ગુજસીટોકના કેસમાં વોન્ટેડ હતો. આ ઉપરાંત અઠવા પોલીસ સ્ટેશનના બીજા એક એક્સટોર્શનના કેસમાં પણ એ બે હજાર બાવીસથી જ વોન્ટેડ હતો. અગાઉ પણ એ એક્સટોર્શનના બે કેસોમાં અને વ્યાજ લઈ આપી, પૈસા વ્યાજે આપી ખૂબ ઊંચા દરે વ્યાજ વસૂલવાનું અને પ્રોપર્ટી લખાવી લેવે, આવા કેસોમાં અગાઉ પણ એની ધરપકડ થઈ ચૂકી છે.
અમીષા કન્સલ્ટ એસેટના માલિક હેમલ પુષ્કર ગાંધી પાસેથી સાંજપુરા ફ્લેટો વેચાણના બહાને ત્રણ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાની છેતરપિંડી આચરી હતી. ચાલીસ ફ્લેટોની ખોટી અને બોગસ સહીવાળી ડાયરીઓ આપી હતી. રિવોલ્વર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પકડાયેલા આરોપી વિરુદ્ધ અઠવાલાઇન્સ પોલીસ મથક અને ઉમરા પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો છે. Bureau report, Hind T V news, Surat.